વડોદરાના ભાયલીની નવરચના યુનિવર્સિટીને ધમકી ભર્યો ઈમેલ મળ્યો હોવાની માહિતી સપાટી પર આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વહેલી સવારે ઈમેલ આવ્યો હોવાની માહિતી સામે આવી છે. નવરચનાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, ત્યારે નવરચનાની યુનિવર્સિટી કે કોલેજ તે ઉલ્લેખ ઈમેલમાં નથી કરાયો. પાઇપલાઇનમાં બોમ્બ ફિટ કર્યો છે, બાળકોને બચાવાય તો બચાવી લો તેવી ધમકી મળી છે. આ મામલે વડોદરા સાયબરની ટીમ ઈમેલ ક્યાંથી આવ્યો તેની તપાસમાં લાગી છે. સાથે જ વડોદરા પીસીબી, એસઓજી ક્રાઇમ બ્રાન્ચ તેમજ બોમ્બ સ્ક્વોડની ટીમ નવરચનાની તમામ સંસ્થા પર પહોંચી અને ચેકિંગ શરૂ કર્યું છે.
4:30 बजे मैंने मेल देखा है, सुबह 4:30 बजे।
ओके।
3:45 बजे वो सेंड किया गया है, मैंने 4:30 देखा।
ओके, क्या लिखा था मेल में, क्या है?
सुबह। कोई बॉम्ब का थ्रेट था कि स्कूल में बॉम्ब है, उस पर हमने तुरंत एक्शन लिया, तुरंत पुलिस को इन्फॉर्म किया, पुलिस तुरंत आई और एक्शन लिया गया। सो सारे एजेंसीज आ गई, बॉम्ब स्क्वाड आई, फायर ब्रिगेड आई और पुलिस का पूरा बटालियन है। तो बच्चों को मैसेजेस भेज दिए गए कि वो स्कूल नहीं आएंगे। तो every action was taken promptly and अभी सब चेकिंग कर रहे हैं।
अभी
पूरी एजेंसी स्कूल में है और क्लियर है, अभी तक जितना देखा है क्लियर है।
स्कूल मैनेजमेंट अब क्या तय करेगा? कल स्कूल चालू रखनी है, कब से करेंगे अब चालू आज से?
जैसे ही क्लियरेंस मिलेगा स्कूल चालू हो जाएगा।
अच्छा, डीईओ की ओर से या पुलिस की ओर से?
पुलिस की ओर से, क्योंकि पुलिस चेकअप कर रही है ना, तो पुलिस की ओर से क्लियरेंस होगा तब आगे देखते हैं क्या करना है।
चिंता की बात तो है। क्या लगता है, कोई स्कूल का ही कोई पूर्व कर्मचारी, कोई विद्यार्थी है, कोई आतंकवादी तत्व है, कोई पर शंका है, ऐसा कुछ है?
ऐसा कुछ नहीं कह सकते, कुछ नहीं कह सकते, कुछ नहीं, कुछ भी नहीं, कुछ भी नहीं।
कोई नाम का उल्लेख है स्कूल के किसी कोई मैनेजमेंट के?
अच्छा, आपके पर्सनल मेल पे भेजा गया था या फिर स्कूल के आईडी पर भेजा गया था?
प्रिंसिपल के आईडी पर,
कौन से प्रिंसिपल, वो नाम उनका?
principal@navrachna.ac, principal के आईडी पे भेजा है,
okay okay, किसी का नाम नहीं लिखा है।
कौन से स्कूल को दिया गया?
किसी के नाम का नहीं,
क्योंकि 3 स्कूल है वडोदरा के अंदर नवरचना के, कौन से स्कूल को?
इस ब्रांच के प्रिंसिपल के नाम पे आया,
कौन सी ब्रांच, ब्रांच का नाम क्या है?
NISV।
Okay.
आपका नाम क्या ma'am?
Kashmira Jaiswal.
Thank you, thank you.
Actually એક મેલ મળ્યો છે, જેમાં પાઇપલાઇનમાં જે બોમ્બનો થ્રેટ આવ્યો છે સ્કૂલમાં, અને બધી નવરચના સ્કૂલ આજે બંધ છે અને જે અમારી કોલેજની પાછળ બી જે નવરચના સ્કૂલ છે એને બી આજે બંધ કરાઈ છે. અને સ્ટુડન્ટ સવારે આવ્યા હતા તો સ્ટુડન્ટને બધાને ઘરે મોકલી દીધા છે, પણ જે કોલેજ છે એ ચાલુ છે.
અંદર પોલીસ દ્વારા જે
હા, ચેકિંગ ચાલુ જ છે, હજી સવારથી ચેકિંગ ચાલુ છે. હા, યુનિવર્સિટીમાં બી ચેકિંગ હવે આવશે, કેમ કે સ્કૂલમાં ફર્સ્ટ પ્રાયોરિટી આપી છે, કેમ કે ત્યાંથી એકચ્યુઅલી ધમકી આપી છે, જે થ્રેટ છે. હા, યુનિવર્સિટી તો ચાલુ છે, તમે જોઈ શકો છો, બધા સ્ટુડન્ટ છે. ના, ત્યાં કોઈ ધમકી નથી.
કોના દ્વારા મેલ મળ્યો, કોઈ જાણકારી?
ના, એ હજુ કંઈ ખબર નથી, એ પોલીસ દેખશે. અરમાન. અરમાન અલી, હા.
ખાતે છે, તેના પ્રિન્સિપાલ કાશ્મીરા અગ્રવાલ છે.
તો કામ પતી ગયું.
એના ઈમેલ એડ્રેસ ઉપર એક મેલ અનનોન હતો, જે મળેલ એ જોતા એમાં લખેલું હતું કે ભાઈ, નવરચના સ્કૂલ છે તેની પાઇપલાઇનમાં ટાઈમર બોમ્બ રાખવામાં આવ્યો છે.
લઈ લઉં મુકુંદ, લઈ લઉં. હા, એટલે ના લઈ લઉં ને કે કહેતો હોય તો તું લઈ લઉં કહેતો હોય તો.
આ બાબતે જ્યારે પોલીસ સ્ટેશન અને કંટ્રોલને જાણ કરવામાં આવી ત્યારે કંટ્રોલ દ્વારા તમામ જે લોકલ યુનિટ છે, સાયબર સેલ છે, બીડીડીએસ છે, ડોગ સ્કોડ છે, એસઓજી, ડીસીબી અને લોકલ પોલીસ તમામ સ્થળ ઉપર પહોંચેલા અને તમામ જે પરિસર છે સ્કૂલની અને રૂમ છે તમામ ચેક કરવામાં આવે છે.
હા, કિશોરભાઈ એટલે મારો જ છે મુકુંદ, આપણો જ છે.
હાલ કોઈ ફળદાયી કે જે આશંકાસ્પદ કોઈ વસ્તુ મળી આવી.
સાહેબ, શું લાગે છે, કયા ઈરાદાથી આ મેલ કરીને એક ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો?
કોઈ પણ કારણ હોઈ શકે. સાયબર સેલ જે એના જે આઈપી એડ્રેસ છે એ બાબતે તપાસ કરીને ક્યાંથી આવ્યો છે, કોઈ મોકલનાર કોણ છે, એના ઉપરથી જાણી શકાય છે જો જે વ્યક્તિ ત્યારે
અન્ય કઈ સ્કૂલમાં મેલ આવ્યો છે એવું કઈ તપાસ થશે? લઈ લો, લઈ લો, કામ તકલીફ ના પડે.
અત્યારે મેં સવારે કીધું કે સવારે જે નવરત્ન સ્કૂલના પ્રિન્સિપાલ છે એના ઈમેલ એડ્રેસ ઉપર મેલ આવેલો હતો.
અચ્છા સર, મેલમાં શું લખ્યું હતું? પોલીસ અહીંયા સ્કૂલ તરફથી શું પોલીસને જાણકારી આપવામાં આવી?
બસ આ જ વસ્તુ કે ભાઈ, અમે પાઇપલાઇનમાં ટાઈમર બોમ્બ લગાવ્યો છે, આવું અને ધમકી પૂરું પેલું હતું. જે બાબતે તપાસ કરી પણ કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી.
હવે આજે ટીકરખોર છે જેને મેલ કર્યો છે એને પકડવા માટે શું કવાયત?
એના સાયબર સેલ દ્વારા જે આઈપી એડ્રેસ અને જે જગ્યાથી અનનોન નંબર છે ત્યાંથી મોકલ્યો છે એ બાબતે તપાસ કરવામાં આવશે, ડેટા એકત્ર કરવામાં આવશે.
યુનિવર્સિટીમાં પણ આવો હતો, આ નવરત્ન યુનિવર્સિટીમાં?
હા, ભાયલી જે રૂરલમાં આવે છે ત્યાં પણ આ બાબતે તપાસ શરૂ છે અને ચેકિંગ શરૂ છે.
તો ભાઈલી જે